નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું આ વિડીયોમાં આર્થિક વિકાસ, બરાબર? આર્થિક વિકાસ અને એના ફાયદાઓ અને એના પરિણામો, બરાબર? ફાયદો થાય તો એનું પરિણામ પણ થાય, તો એ રીતે. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું કે આર્થિક વિકાસ, બરાબર? વિકાસ એ આપણા બધાના જીવનનો બહુ મોટો ભાગ છે, બરાબર? વિકાસમાં ઘણા બધા વિકાસ હોય, આર્થિક વિકાસ હોય, સામાજિક વિકાસ હોય, માનસિક વિકાસ હોય, બરાબર? કૌટુંબિક વિકાસ, વિકાસ તો કેટલા ઘણા બધા પ્રકારના હોય, બરાબર? પણ આજે આપણે વાત કરીશું આર્થિક વિકાસ, બરાબર? માણસ પૈસા ટકે સુખી થાય એને આર્થિક વિકાસ કહેવાય, બરાબર? તો એ આ એક આર્થિક વિકાસ બાબતે આપણે વાત કરવાના છીએ આપણે આ વિડીયોમાં, બરાબર? કે એક માણસ છે કે જે મજૂરી કરે છે અને મજૂરી કરતાં કરતાં એ પોતાની જાતને ડેવલપ કરે છે અને મજૂર મટી અને માલિક બનવા માટેના એ પ્રયત્ન કરે છે અને એ પ્રયત્નમાં એ એકવાર, બે વાર, ત્રણ વાર પ્રયત્ન કરવાથી એ સફળ થાય છે અને ધીમે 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 પોતાની જાતને ડેવલપ કરી અને આગળ વધે છે. તો એ જે માર્ગમાં જે સફળતા પ્રાપ્ત કરે છે, બરાબર, અને આર્થિક રીતે મજબૂત થાય છે, તો એને આર્થિક વિકાસ કહી શકાય છે, બરાબર? અને આમ જો થાય તો સમાજના ઘણા બધા લોકો જે છે એ મજૂરીમાંથી અને ગરીબીમાંથી મુક્ત થાય છે અને પોતાની કળા થકી, પોતાના કૌશલ્ય થકી આગળ વધે છે, બરાબર? અને મજૂર મટી અને માલિક બને છે. તો એ આર્થિક વિકાસની જર્નીમાં એ આગળ વધે છે, બરાબર? તો આ રીતે આર્થિક વિકાસ થાય છે, બરાબર? અને આર્થિક વિકાસ થવા માટે તમારો માનસિક વિકાસ ખૂબ જરૂરી છે, બરાબર? કોઈ પણ કામ કરવા માટે, આગળ વધવા માટે તમારું માઇન્ડ એટલું ડેવલપ હોવું જોઈએ કે કોઈ પણ રસ્તા પર તમે જ્યારે નક્કી કરો કે મારે આ માર્ગ પર, આ ફિલ્ડ પર જવું છે, તો એ બાબતે તમારી પાસે પૂરતું જ્ઞાન હોવું જોઈએ. તમે તમારી પાસે જ્ઞાન છે એટલું જ નહીં, તમને એ એ બાબતે પૂરેપૂરી માહિતી હોવી જોઈએ. જેમ કે હમણાં વાત કરી કે મજૂર અને માલિક, બરાબર? તો એ સૌપ્રથમ તો એ એ માલિક ક્યારે બને? જ્યારે એનામાં માલિક બનવાની માનસિકતા હોય, એ ટાઈપનું એનું માઇન્ડસેટ હોય, એ ટાઈપની એની બુદ્ધિનો વિકાસ હોય, માનસિક વિકાસ હોય, બરાબર? નહીં તો સામાન્ય માણસ તો આમેય મજૂર તરીકે જીવતા જ હોય છે, બરાબર? પણ એમ નહીં, આર્થિક વિકાસ કરવો અને મજૂરમાંથી માલિક બનવું એ કોઈ નાની વાત નથી. એના માટે વિશેષ પ્રકારની બુદ્ધિ, વિશેષ પ્રકારની આવડત અને કળા હોવી જોઈએ, ત્યારે માણસ મજૂરીમાંથી મજૂરમાંથી માલિક બની શકે છે.
કારણ કે જ્યારે એ માણસ મજૂર હોય છે ત્યારે એને કોઈના હાથ નીચે કામ કરવાનું હોય છે અને કોઈ જેને વળતર આપે એટલું જ એને પામ એને કમાવાનું હોય છે. જ્યારે એ માલિક બનવાની માનસિકતા કેળવે છે, પોતાની જાતને ડેવલપ કરે છે, બરાબર, ત્યારે એનું એક વિશેષ રૂપે એક માનસિક એનું જે સ્તર એ ઊંચું હોય છે અને એમાં એ પરફેક્ટ રીતે સચોટ અને સર્વશ્રેષ્ઠ હોવો જોઈએ. કારણ કે બધાને પૈસા કમાવા એ બધાની જરૂરિયાત છે, પણ મજૂરમાંથી માલિક બનવું અને માલિક બની અને આગળ વધવું અને એમાંય તે સફળતાના શિખરો સર કરવા એ કોઈ નાની માના ખેલ નથી. એમાં વિશેષતા જોઈએ, સર્વશ્રેષ્ઠતા જોઈએ, બરાબર. એ માણસ તમામ રીતે સંપૂર્ણ હોવો જોઈએ જે ફિલ્ડમાં એ આગળ વધવા માગે છે, બરાબર. એને તમામ પ્રકારની માહિતી હોવી જોઈએ અને તમામ પ્રકારના પડકારોને ઝીલવાની પણ એનામાં ક્ષમતા હોવી જોઈએ. સમયાંતરે કોઈ પણ ફિલ્ડમાં, ગમે તે ફિલ્ડમાં મુસીબતો તો આવતી જ હોય, બરાબર, જે રીતે આપણા જીવનમાં આવતી હોય છે એ રીતે. તો વાત એ છે કે આર્થિક વિકાસ એ આપણા બધાના જીવનમાં ખૂબ મહત્ત્વનો હોય છે અને એ ખૂબ જરૂરી છે. બધાને પૈસા કમાવા છે અને બધાને લાખોપતિ નહીં પણ કરોડપતિ થવું છે, પણ એ કરોડપતિ થવા માટેની વિશેષ માનસિકતા, વિશેષ પ્લાનિંગ, તમામ પ્રકારની તૈયારીઓ હોય ત્યારે આપણે મજૂરમાંથી માલિક બની શકીએ છીએ અને માલિક બની અને લાખો રૂપિયા અને કરોડ રૂપિયા કમાઈ શકીએ છીએ. તો આ આ જે પ્રક્રિયા છે આને આપણે આર્થિક વિકાસ કહીશું, બરાબર. તો વાત કરીએ આપણે કે વિશેષતા, બરાબર. વિશેષતા કઈ કઈ હોવી જોઈએ એ વાત થઈ ગઈ. અને વિશેષતા હોય તો એ વિશેષતા અનુસાર એ માણસ મહેનત કરે છે, આગળ વધે છે અને નિષ્ફળ થાય તો પણ એ મહેનત કરે છે, કેમ કે બધાને એક ઘાએ સફળતા નથી મળતી. અમુક લોકો એવા હોય કે એને અનેકવાર મહેનત કરવી પડતી હોય છે. અમુક લોકો એવા હોય કે વર્ષોથી મહેનત કરતા હોય છે. જિંદગીના ખેલ એટલા બધા અજીબ છે કે દોસ્તો, સફળતા મેળવવી એ કોઈ નાની માના ખેલ નથી, બરાબર. તો આપણે વાત કરીએ છીએ કે આર્થિક વિકાસ, બરાબર. આર્થિક વિકાસ થવાના કારણે માણસ સાયકલમાંથી બાઇક પર આવે, પછી બાઇક પરથી ફોર વ્હીલ પર આવે, પછી એમાંથી આગળ વધે તો મોંઘી કાર લે, બરાબર, ઓડી લે, મર્સિડીઝ લે, બીએમડબલ્યુ લે, રોલ્સ રોય લે, એનાથી આગળ વધે તો હેલિકોપ્ટર લે, બરાબર. એટલે કહેવાનો મતલબ એ છે કે આર્થિક રીતે સદ્ધર થાવ તો એના માટે તમારી વિશેષતા જોઈએ. તમારી પાસે રૂપિયા કમાવાની કળા હોય તો તમે ક્યારેય કોઈને મજૂર થશો એવું તમે વિચાર ના કરી શકો. તમે એવો જ વિચાર કરો કે હું કઈ રીતે વધારે મજૂર રાખું, વધારે કામ કરું, વધારે પૈસા કમાવું, બરાબર. કારણ કે તમારી પાસે કામ કરવાની કળા હશે ને તમે રાત દિવસ મહેનત કરશો ને તો તમે એક માણસનું કામ કરશો, બે માણસનું કામ કરશો, ત્રણ માણસનું કામ કરશો, પછી તમે થાકી જશો, તમે માંદા પડશો. કારણ કે શરીરની કામ કરવાની એક ક્ષમતા હોય છે, એને લિમિટ હોય છે. પણ બીજાની પાસે કામ કરાવતા શીખો, એને યોગ્ય વળતર આપો, એનું આર્થિક કે માનસિક શોષણ ના કરાવો, એ રીતે પ્લાનિંગથી એમના જોડે કામ કરાવો તો તમે સો ટકા આગળ વધશો. તો આર્થિક વિકાસના ફાયદા હું તમને કહું. લોકો સારી બાઇક પર રહી શકે છે, ફરી શકે છે, સારી કાર ખરીદી શકે છે, સારા મકાન બનાવી શકે છે, ખરીદી શકે છે, પ્લોટ ખરીદે, બરાબર, બંગલા ખરીદે, રિસોર્ટ ખરીદે. તો આ છે આર્થિક વિકાસના ફાયદા, બરાબર. અને આર્થિક વિકાસ એ આપણા બધાના જીવનનો બહુ જ મોટો ભાગ ભજવે છે, બહુ જ અને બહુ અગત્યનો આ ભાગ છે. અને બધાને એ આર્થિક રીતે સદ્ધર થવું છે, પણ વિશેષતા નથી. ઘણી બધી વિશેષતા હોય તો કાં તો માણસ સાહસ નથી કરતા, અને સાહસ કરે અને જે માણસ સાહસ કરે દર વખતે સફળતા એવું હોતું નથી, બરાબર. માણસની પાસે બુદ્ધિ છે તો એનો સદુપયોગ કરી અને સાહસ કરે છે. એકવાર નિષ્ફળ જાય તો પણ સાહસ કરે છે, બીજી વાર નિષ્ફળ જાય તો પણ સાહસ કરે છે. સાહસ કરવાથી થયેલી ભૂલ સુધરે છે. જ્યારે સાહસ કરે છે, નિષ્ફળતા પામે છે ને, પછી એને ખબર પડે છે કે મેં આ જગ્યાએ ભૂલ કરી હતી, બીજી વખત ભૂલ નહીં કરું, ફરીવાર ભૂલ સુધારી અને પછી મહેનત કરીશ, ફરીવાર મહેનત કરીશ, આ વખતે આ ભૂલ નહીં કરું, ફરીવાર મહેનત કરીશ. આમ કરતાં કરતાં માણસ સર્વશ્રેષ્ઠ થાય છે. પોતાની કમીઓ દૂર કરી કરી અને સફળતાના શિખર ઉપર આગળ વધે છે અને આર્થિક રીતે, માનસિક રૂપે અને શારીરિક રીતે તમામ તમામ રીતે વિકાસ પામે છે, બરાબર. અને આર્થિક રીતે આગળ વધે ને એ માણસની બોલબાલા થઈ જાય. પૈસો છે તો બધું છે. તો સાહેબ પોતાના માનસિકને માઇન્ડને ડેવલપ કરો, વિચારો કે કઈ રીતે પૈસો વધારે કમાવો. સાહેબ નોકરી માટે તો આખી દુનિયા મથે છે. જ્યારે બધાય નોકરી માટે મથશે ને ત્યારે માલિક બનનારને વધારે મહેનત નહીં કરવી પડે, કારણ કે આ ફિલ્ડમાં એટલી બધી હરીફાઈ નહીં હોય. કરોડો લોકો લાખો રૂપિયાના ખર્ચા કરી અને નોકરી માટે મહેનત કરે છે. એકવાર માલિક બની જવો, તમે સરકારના પણ નોકર બનવાનો વિચાર નહીં કરો, બરાબર. વાત કરીશું બીજા વિડીયોમાં. રજા આપશો. હર હર મહાદેવ.